સરકાર દ્વારા સદસ્ય અભિયાન ચાલી રહ્યું છે ત્યારે કાર્યકરો કેવી રીતે બનાવી રહ્યા છે સભ્ય તેનો ખુલાસો આપ્યો વિપક્ષે. સ્ટોરી રિપોર્ટ બાય કે કે ચોકસી સાથે સંદીપ ચાવડા, રાજકોટ.
શીતલબેન ગોયલ, રાજકોટ શહેર પૂર્વ મહિલા પ્રમુખ. ખરેખર જોઈએ ને તો સરકારનું કાર્ય ખરેખર સાવ બેદરકારી જેવું છે કે આ અભિયાન ચલાવવા જાય છે તો ત્યાં લોકોને, સાધારણ માણસોને પરાણે સભ્ય બનાવે છે. કેમ કે વારંવાર વિસ્તારમાંથી મને ખુદને કોલ આવેલા છે કે આ લોકો અમને સભ્ય બનાવે છે, અમારે નથી બનવું તો એ પરાણે બનાવે છે. ના, જાણ નથી કરતા. તમે લઈ લ્યો કે આ શનિવારી, રવિવારી, બુધવારીમાં પણ આ લોકો ગયા છે. પબ્લિક પાસે એનો ભય છે ને એમ કહે છે કે જો તમારે આ જગ્યાએ બેસવું હોય પરમેનન્ટલી તો તમારો મોબાઈલ આપો, એમાં ઓટીપી આવે ઈ આપો, તમે અમારા સભ્ય બનો, પછી તમને અહીંથી કોઈ નહીં હટાવે. તો આ કઈ રીતની સરકાર જઈ રહી છે? અને આજે વોર્ડ નંબર ચૌદમાં આ લોકો નીકળ્યા હતા અભિયાન જોડવા માટે, તો મને ત્યાંથી ફોન આવ્યો તો હું ત્યાં ગઈ. એ ભાઈ સાથે મારે ચર્ચા થઈ, જે ભાઈ સભ્ય બનાવ્યા હતા. મેં કીધું આ યોગ્ય નથી, તમે જે રીતે કરો છો, પબ્લિકને જાણ તો કરો તમે કે તમે ભાજપમાં જોડાવા માંગો છો, પબ્લિકનો રિવ્યુ તો તમે લ્યો. કડકાઈથી જ આ લોકો સભ્ય બનાવે છે કે કા બનો, નકર પરાણે અમે તમને બનાવશું, નકર તમારો મોબાઈલ દો, નકર તમે આ જે જગ્યાએ બેસો છો ત્યાં તમને બેસવા ને દેવી. કડકાઈથી અભિયાન બનાવે. ને ખાસ તમે હાલમાં જોઈ જ રહ્યા છો કે દવાખાના વાળા ડોક્ટરને ટાર્ગેટ આપ્યો છે આ લોકોએ, ત્યાં દવા લેવા જાઓ તમે તો પેલા સભ્ય બનો પછી તમને દવા આપે. નાના માણસો ધંધો કરવા બેઠા છે તો તમે પેલા સભ્ય બનો પછી તમે ધંધો કરો. તો કઈ રીતે જાય? ના, જે વોર્ડ નંબર ચૌદમાં જે વ્યક્તિ બનાવતા હતા સભ્ય, એ વ્યક્તિને મેં વાત કરી તો એને એમ કીધું કે મને કમિશનર કે કલેક્ટરે ના રોકી શકે. તો શું આ લોકોને મીઠી હેઠળ નીચે આ થાય છે? એ અમને નથી સમજાતું ખરેખર. એ લોકોને એમ કેવું છે કે જેમ સરકાર કહે છે એમ અમે કરી છીએ, નહીં તો આનું અમે અમને ભય નથી, બીક નથી, એવું આ લોકો નીચે બેઠેલા પદાધિકારીઓ, અધિકારીઓ એવું દર્શાવે છે.